સ્વામિનારાયણ ગાદી સંસ્થા સંચાલિત સ્વામિનારાયણ મંદિર ભુજમાં જળઝીલણી એકાદશીની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. ભાદરવા સુદ એકાદશીને જળ ઝીલણી એકાદશી કહેવામાં આવે છે. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાનથી સ્વામિનારાયણ મંદિર ભુજમાં જળ ઝીલણી એકાદશીની ભવ્યથી ભવ્ય ભક્તિભાવથી પરમ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. વિશાળ જળપાત્રમાં મનોરમ્ય નૌકામાં ઠાકોરજીને પધરાવ્યા હતા. પૂજનીય સંત અને હરિભક્તોએ જળવિહાર કરતા ઠાકોરજીના દર્શન અને પ્રાર્થના કરી હતી. ભક્તિભાવપૂર્વક હરિકૃષ્ણ મહારાજ ઠાકોરજીના દર્શને સૌને હૈયા સદાયના માટે દિવ્યતાના આંદોલનનો પ્રસરાવી દીધા. સૌએ પુષ્પાંજલિ અને આરતી અર્પણનો લાભ લીધો. સમગ્ર વાતાવરણ મંગલમય બની ગયું હતું. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતોમાં સહજાનંદ ચરણદાસજી સ્વામી તેમજ મહંત શ્રી ધર્મવત્સલદાસજી, વિવેકભૂષણદાસજી સ્વામી અને નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી આદિ પૂજનીય સંતોની ઉપસ્થિતિમાં જળ ઝીલણી એકાદશીની અનેરા મહાત્મા સભર ઉજવણી કરવામાં આવી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દરબારગઢ ચોક આજે જલઝીલણી એકાદશીના ઉત્સવે પૂજનીય સંતો શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, ધર્મવત્સલદાસજી સ્વામી વગેરે સંતોની ઉપસ્થિતિમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી જલઝીલણી ઉત્સવે ભગવાનને નૌકા વિહાર કરવામાં આવ્યો હતો, જેના દર્શનાર્થે અનેક હરિભક્તો અને દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. જય સ્વામિનારાયણ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.